ahmedabadથી મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં કહી શકાય કે કેનાલમાંથી એક અજાણ્યા શખ્સની લાશ મળી છે. આ પ્રકારે મહત્વના સમાચાર કહી શકાય કે ahmedabadના જાસપુર કેનાલમાં અજાણ્યા શખ્સનો મૃતદેહ તરતો જોવા મળ્યો છે. મહત્વનું છે કે ફાયર બ્રિગેડની ટીમ હોવા છતાં પણ મૃતદેહને બહાર કાઢવાનો કરાયો હતો ઇનકાર. મહત્વનું છે કે બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા કંટ્રોલ રૂમમાં જાણ કરાયા બાદ મૃતદેહને બહાર કઢાયો છે. મહત્વનું છે કે મૃતદેહને બહાર કાઢવાની પરમિશન લેવી પડે તે અંગે સવાલો ઊભા થયા છે. મહત્વના સમાચાર કહી શકાય ahmedabadથી, જ્યાં જાસપુર કેનાલમાં અજાણ્યા શખ્સનો મૃતદેહ તરતો જોવા મળ્યો છે. ફાયર બ્રિગેડની ટીમ હોવા છતાં પણ મૃતદેહને બહાર કાઢવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા કંટ્રોલ રૂમમાં જાણ કરાયા બાદ મૃતદેહને બહાર કઢાયો છે. મહત્વનું છે કે મૃતદેહને બહાર કાઢવાની પરમિશન લેવી પડે તે અંગે ઉઠ્યા છે કેટલાક સવાલો. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે જે શખ્સ છે તેનો મૃતદેહ કહી શકાય કે કેનાલમાં તરતો જોવા મળ્યો હતો. આ પ્રકારે ahmedabadના જાસપુર કેનાલમાં અજાણ્યા શખ્સનો મૃતદેહ તરતો જોવા મળ્યો છે, જ્યાં બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા કંટ્રોલ રૂમમાં જાણ કરાયા બાદ મૃતદેહને બહાર કઢાયો છે. હાલ તો મહત્વનું છે કે મૃતદેહને બહાર કાઢવાની પરમિશન લેવી પડે તે અંગે સવાલો ઊભા થયા છે.